અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત SVM ગુજરાતી માધ્યમિક શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં તિરંગા ડે અને કૃષ્ણ જન્મોત્સવના સમન્વય સાથે સુંદર કાર્યક્રમ શાળાના બાળકો દ્વારા ઉજવવામાં આવ્યો હતો. પ્રેમભર્યા રંગ, એકતાની મહક અને જોશભર્યા સ્વાદથી છલકી રહ્યો હતો આપણો અનમોલ તિરંગો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. નર્સરી તથા શિશુ એક બેના બાળકો દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. હિરલબેન મોદી દ્વારા તિરંગાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ નાના ભૂલકાઓ પાસે રાષ્ટ્રધ્વજમાં રંગપૂર્ણી કરાવવામાં આવી હતી. આજના દિને અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતામાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારબાદ કૃષ્ણ જન્મોત્સવના વધામણા કરવામાં આવ્યા હતા. ઉત્સવની ઉજવણી પ્રસંગે ઉત્સવના મુખ્ય મહેમાન પદે શાળાના નિવૃત્ત શિક્ષિકા સુચેતાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ શાળાના સુપરવાઇઝર શ્રીમતી મિતાબેન રીનાણીના માર્ગદર્શન હેઠળ ધોરણ ત્રણ તથા ધોરણ છના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, નૃત્ય નાટિકા, રાસ તથા મટકી ફોડની રમઝટ બોલાવી સમગ્ર કાર્યક્રમ કૃષ્ણમય બનાવી વિદ્યાર્થીઓ દ્વારા ભક્તિમય વાતાવરણનું સર્જન કરવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનશ્રીએ પ્રસંગોચિત આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના અંતે થાળ અને આરતી કરી જન્માષ્ટમીના પર્વને જયઘોષ સાથે વધાવી લેવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી તનુજબેન પટેલ તથા શ્રીમતી નૈનાબેન પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.